આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે તાપી એસઓજી પોલીસ સોનગઢ નવા આર.ટી.ઓ પાસે ચેકિંગમાં હતી. તે દરમિયાન એક રિક્ષામાં 150 કિલોના શંકાસ્પદ ગૌમાંસના માંસ સાથે ઉચ્છલના એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. એસઓજી તાપીના પીએસઆઈ એનપી ગરાસિયા તથા એસઓજી સ્ટાફના બીજા પોલીસના માણસો સાથે વાહન ચેકિંગ માટે નવા આરટીઓ સોનગઢ ખાતે હાજર હતા. તે દરમિયાન નવાપુર તરફથી આવતી એક રિક્ષાને ચેક કરતા રિક્ષા ડ્રાઈવરની સીટ નીચે તેમજ પાછળના ભાગે અલગ અલગ પોટલા તથા થેલી મૂકેલ હોય, જેમાં તપાસ કરતા માંસ ભરેલ હોય, જેથી ઈસમની પૂછતાછ કરતા પોતાનું નામ રવીશભાઈ ગેમુભાઈ ગામિત હોવાનું જણાવ્યું હતું. સોનગઢના સફી સબ્બીર કુરેશી, જેને આ ગૌમાંસ નવાપુરથી મંગાવી ગુનો કર્યો હતો. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ 2017ની કલમ મુજબ ગુનો નોંધી વધુ તપાસ સોનગઢ પોલીસે કરી રહી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.